કોઈ પણ સિદ્ધ, શુદ્ધ કે સાધુ ચરિત્ર વ્યક્તિ અથવા તો અભ્યાસુ વ્યક્તિ કોઈ પણ ક્ષેત્રમાં પોતાના જ્ઞાનના દીપ પ્રજ્વલિત કરવાના પ્રયત્ન કરે અથવા તો પોતાની આત્મજ્યોતિ પ્રજ્વલિત કરે ત્યારે ત્રણ રીતે સમાજના કેટલાક તત્વો એ વ્યક્તિના જીવનની અંદર, એ વ્યક્તિના માર્ગની અંદર અડચણ બનતા હોય છે. આ વાતનો ઉલ્લેખ રુદ્રપ્રયાગમાં ચાલી રહેલી માનસ રુદ્ર સંહિતા કથા દરમિયાન પૂજ્ય મોરારી બાપુએ પણ કર્યો છે. કેટલાક વ્યક્તિઓ છળ દ્વારા એ વ્યક્તિના જીવનની અંદર છળ કરીને એના માર્ગની અડચણ બને છે. કેટલાક વ્યક્તિઓ બળ એટલે કે પોતાના સામર્થ્યનો દુરુપયોગ કરીને એ વ્યક્તિના જીવનની અંદર અડચણ બને છે. અને કેટલાક વ્યક્તિઓ કળ એટલે કે પોતાની કળા, હોશિયારી, આવડત ખોટી રીતે ઉપયોગ કરીને, એનો દુરુપયોગ કરીને એ વ્યક્તિના જીવનની અંદર, એના માર્ગની અંદર અડચણરૂપ બનતા હોય છે. જો તમારી અંદર સત્ય છે, તમારા માર્ગ સાચો છે, જો તમારી અંદર તમારા કાર્ય પ્રત્યેની પ્રીતિ છે એટલે કે પ્રેમ છે, અને જો સમાજનું કલ્યાણ તમારા કાર્ય દ્વારા થાય એવું તમારું કરુણાસભર કાર્ય છે, તો ચાલતા રહો. એવા વ્યક્તિઓ તમારા જીવનમાં કંઈ નહીં બગાડી શકે.